શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ ભાગવત મહિમા છે મોટો, રોજ ગીતાના પાઠ કરજો. કૃષ્ણ ભગવાન તો સ્વધામ પધાર્યા, ઓધવજીએ પૂછ્યું, તમે જાશો તો પ્રભુ યારે કળિયુગમાં કોના આધારે જીવશું? મારા સ્વરૂપને ભાગવતમાં મેલ્યું, કાયમ ભાગવત ખોલજો. શંકર પાર્વતી ગંગા કિનારે, કાયમ ભાગવત સાંભળે. પાર્વતી બોલ્યા ભોળાનાથને, અમને ભાગવતનો મહિમા સમજાવજો. ભાગવદ ગીતામાં પ્રભુનો વાસ છે, કૃષ્ણ મુખથી વાણી બોલિયા. શંકર પાર્વતી વ્રજ માયા, વ્રજની રેતી માયાળોટિયા. દેવ મંદિર કે તીર્થ રે નથી, કેમ રે રેતી માયાળોટિયા. હજાર વરસ પેલા ભાગવત કથામાં આરે ભૂમિ ઉપર થાય છે. આરે ભૂમિની તમને કેમ રે ખબર? એનો જવાબ આપજો. શંકર ભગવાન એમ જ બોલ્યા, યોગ કરી અમે જોઈ લીધું, આરે કળિયુગમાં જપ તપ નો થાય, રામકૃષ્ણ નામ બોલજો.
ગુરુ પ્રતાપે કૃષ્ણ મંડળ બોલ્યા, જન્મ મરણ સુધારજો. શ્રીમદ ભાગવતનો મહિમા છે મોટો, રોજ ભગવદ્ ગીતાના પાઠ વાસજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.